સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું છે કે આ પાડલીયા મુકામે જે ઘટના ઘટી છે એ ઘટના આ કૂવાના લીધે ઘટી છે. તો આ કૂવા બાબતે તમે અહીંયા આવ્યા છો તો તમને શું જાણકારી મળી છે એ જરા વિસ્તૃતથી અમને કહેવા વિનંતી.
અમને સોશિયલ મીડિયાના માધ્યમથી તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ જે ઘટના ઘટી છે, જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, પોલીસ અને જે આદિવાસી સમુદાય સમૂહ વચ્ચે, તો અહીં અમે આજે રૂબરૂ સ્થળ ચકાસણી કરતા અમને જાણવા મળ્યું છે કે અહીં જે વર્ષોથી ત્રણ પેઢી પહેલાંથી આ લોકો અહીં રહેતા હતા અને તમે આ કેમેરામાં જોઈ શકાય કે અહીં કૂવો છે અને એ લોકોનો જીવાદોરી પાણી અહીંથી મેળવતા હતા અને કૂવો હતો, એ કૂવાનું આ લોકો જેસીબી દ્વારા પૂરણ કામ કર્યું છે. અત્યારે પાણી પણ નથી, અત્યારે માટી દેખાય છે કૂવાની અંદર, દેખાય છે.
દેખાય છે, દેખાય છે.
તો એને લઈને અમને લાગ્યું કે કને આ કૂવાની ઘટના લઈને પહેલા બે ત્રણ વર્ષ પહેલા આ જ પરી આ કૂવાના માલિક જે લાલાભાઈ કરીને હતા એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ત્રાસથી કંટાળીને આ કૂવામાં આત્મહત્યા કરી છે અને એને લઈને આ ઘટના વધારે વિખરાઈ.
બરાબર.
અને તમે આ સામે કેમેરો ફેરવો, આ એનું પોતાનું રેટ કબજા ભોગવટાની જમીન આવેલી છે અને એ વર્ષોથી ખેતી કરીને રહે છે.
જી
અત્યારે આ જોઈએ તો એને મકાઈનું વાવેતર કરેલું હતું અને ખરેખર આ નવસેરીનું બોનું હતું, નવસેરી નથી, વાસ્તવમાં આ લોકો અહીં કબજો કરવાનો છે.
જી જી હમ
આજુબાજુ આ જંગલની અમારી સંપત્તિ છે, એ સંપત્તિ હડપ કરવા માટેનું ષડયંત્ર છે અને એને લઈને એમને વારંવાર નામદાર કલેક્ટરશ્રી, નામદાર પ્રાંત અધિકારી, ટ્રાઇબલ અધિકારી, મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપે છે અને આવેદનપત્ર પણ અમે અમારી જોડે સાથે જ છે.
હમ જી જી
પણ એના ઉપર મામલતદારશ્રી હોય, કલેક્ટરશ્રી હોય કે રાજ્યપાલ હોય કે મુખ્યમંત્રી હોય, એના પર અમારા આદિવાસીના કાયદા ઉપર ઘટતું નથી કર્યું.
જી
અને અમને ખરેખર આદિવાસી વિસ્તારને પાંચમી અનુસૂચિનો અમારો હક આજ દિવસ સુધી નથી મળ્યો અને અમને હક આપવાની જગ્યાએ પેશા કાનૂનનો પણ હક નથી આપ્યો. અમને વન અધિકાર બે હજાર છ નો કાયદો, એની અંદર પણ અમારે જંગલ જમીનની અંદર છ હેક્ટર, ચાર હેક્ટર એટલે દસ એકર સુધી જમીન મળવા પાત્ર છે અને તમામ પ્રકારના વન અધિકારના કાયદાના મુજબ અમને રહેઠાણ માટે, રસ્તા માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટેની સુવિધા પૂરી પાડવી જોઈએ, પણ નથી પાડી ને એને લઈને આ ઘટના ઘટી છે.
બરાબર.
એટલા માટે આજે અમે હવે પછી અમે હવે અમને ખબર પડી કે અમે તમામ આદિવાસી વિસ્તારની અંદર ચાહે અંબાજી હોય, ચાહે અમીરગઢ હોય, અંબા અમીરગઢથી લઈને ઠેક પૂર્વ પટ્ટી, ઠેક દાહોદ, ગોધરા, વલસાડ સુધી, જે ઉમરગામ સુધીની જે અમારી આદિવાસી વિસ્તારની અંદર આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં હરણ કરે છે એ અમે ચલાવી લઈશું નહીં.
જી જી
હવે અમારે જે કરવું હોય તે કરીશું. અમારે હવે હાથમાં કાયદો લેવાની ફરજ પડશે એવું જાણે છે. કેમ કે અમારા જે કાયદાનો રખવાડ નામદાર કલેક્ટરશ્રી છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટના વડા છે, તો એ અમારા માટે કેમ ધ્યાન નહીં રાખતા? અને કલેક્ટરને અમે આવેદનપત્ર આપ્યું છે, એના પર કેમ ઘટતું કાર્યવાહી નહીં કરી? આજ રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળી મિલી ભગતથી અમારી સંપત્તિ હડપ કરવા માટે અમારા આદિવાસી આગળ ન આવે અને શિક્ષણ ન મળવે એના માટે તો બધું ષડયંત્ર છે અને ખરેખર આ દુઃખદ ઘટના છે. અમે સખત શબ્દોમાં અમારા બધા કાર્યકર્તાઓ વખોડી કાઢીએ છીએ અને આવનાર ટાઈમની અંદર, શોર્ટ ટાઈમની અંદર જેટલી લોકોની અહીં ઘટના ઘટી છે, નુકસાન થયું છે, એ પૂરેપૂરું વળતર ન કરવામાં આવે તો અમે આદિવાસી વિસ્તારમાં અમે તમામ કાર્યકર્તા એક થઈ અને અમે જ્યાં સુધી લડવું પડશે, સુપ્રીમ કોર્ટ સુધી લડવું પડશે, સુપ્રીમ કોર્ટ સુધી અમે લડીશું, પણ હવે અમે પીછેહટ કરવાના નથી. એના માટે આ ઘર્ષણ વધારે ન બને એના માટે અમે સરકાર સાથે વાટાઘાટ કરવા તૈયાર છીએ. સરકાર આવે, અમારી સાથે બેઠક કરે અને અમે ન્યાયની માગણી મૂકીએ છીએ. અમારે કોઈ સાથે, અમે આદિવાસી આજ દિન સુધી કોઈને નડ્યા નથી, નડવા માંગતા પણ નથી, પણ અમને જો સંસદવાની કોશિશ કરે તો અમે એને છોડતા પણ નથી.
ઓકે.
એ એટલા માટે અમે આ અહીં જગ્યાની સર્ચ કરી અને હવે અમે આગળ શું કરવું જોઈએ કાયદામાં એ હવે આગળ કરીશું જે.